ગુજરાત રાજ્ય કક્ષાનો ભારત સાક્ષરતા કાર્યક્રમ અંતર્ગત ઉલ્લાસ મેળાનું દાહોદ જિલ્લાના ઝાલોદ ખાતે આયોજન. મોટા પ્રમાણમાં અલગ અલગ જિલ્લાઓમાંથી શિક્ષકો આવી પ્રોગ્રામની સાર્થકતા સિદ્ધ કરશે. ગુજરાત રાજ્ય કક્ષાનો સાક્ષરતા કાર્યક્રમ અંતર્ગત ઉલ્લાસ મેળાનું આયોજન તારીખ 29/7/2024 સોમવારના રોજ થનાર છે. આ કાર્યક્રમમાં આદિજાતિ વિકાસ મંત્રી કુબેર ડિંડોરના અધ્યક્ષ સ્થાન હેઠળ યોજનાર છે. તેમાં મુખ્ય મહેમાન તરીકે રાજ્ય કક્ષાના મંત્રી બચુભાઈ ખાબડ તેમજ પ્રફુલ પાનસેરિયા તેમજ અતિથિ વિશેષ તરીકે સાંસદ જસવંતસિંહ ભાભોર, જિલ્લા પંચાયત પ્રમુખ કરણસિંહ ડામોર, ધારાસભ્ય મહેશ ભુરિયા, કનૈયાલાલ કિશોરી, રમેશ કટારા, શૈલેષ ભાભોર, મહેન્દ્ર ભાભોર તેમજ સમસ્ત જિલ્લા વહીવટી તંત્ર ઉપસ્થિત રહેનાર છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા ભારતને વિશ્વગુરુ બનાવવાનો સંકલ્પ કરેલ છે. તે માટે નિરીક્ષરોને 21 સદીના નાગરિક તૈયાર કરવા, નાણાકીય સાક્ષરતા, ડિજિટલ સાક્ષરતા, વ્યાપારી કૌશલ્ય વિકાસ અને પાયાની સુવિધામાં નિપુણ બને તે હેતુથી ઉલ્લાસ મેળાનું આયોજન દાહોદ જિલ્લાના ઝાલોદ તાલુકામાં કરવામાં આવેલ છે. એક આંકડા મુજબ દાહોદ જિલ્લામાં સૌથી વધુ નિરક્ષરોની સંખ્યા જોવા મળેલ છે. 15 વર્ષથી વધુ ઉંમરના લોકો સાક્ષર બને તે માટે વિવિધ પ્રયાસો કેવી રીતે કરવા તેની વિસ્તૃત સમજ આપવામાં આવનાર છે.